નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન શૂન્ય એક દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂના ગેરકાયદેસર વેચાણને નેસ્તનાબૂદ કરવાના ભાગરૂપે લક્ષ્મીપુરા રોડ પરના સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસેના ગ્રાઉન્ડમાં સફળ રેડ પાડવામાં આવી. આ રેડમાં પોલીસે આરોપી કેવલભાઈ ખોડાભાઈ મહિડાને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો, જ્યારે અન્ય બે આરોપીઓ મોહનસિંહ શેખાવત અને સૂરજ કમલાપ્રસાદ સરોજ વોન્ટેડ જાહેર થયા. પોલીસે રોયલ ચેલેન્જ અને લંડન પ્રાઇડ વિસ્કી સહિત કુલ એકસો બત્રીસ નંગ વિદેશી દારૂની બોટલો, ક્વાર્ટર, એક મોપેડ, મોબાઈલ અને રોકડ મળીને કુલ અઠ્ઠાવીસ હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો.
આ વર્ષ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.